ફટાફટ મારા લાઈવમાં જોડાઈ જાઓ. Welcome મારા life is good ચેનલમાં. મા ભગવતીને પ્રાર્થના કરું કે મારા સબસ્ક્રાઈબ મિત્રો મોજ મજામાં રહે. મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. હું છું મહેન્દ્ર પરમાર. ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, ચાવડા સાહેબ, જય માતાજી. ડીએમડી ચાવડા, પૂરું નામ બોલો, પૂરું નામ કો. ડીએમડી ચાવડા. ખોટી વાત. ડીએમડી ચાવડા, ખોટી વાત. ડીનો મહાકાલ ના થાય અને એમનો મહાકાલ થાય. હર હર મહાદેવ હર. મિત્રો, ફટાફટ મારા લાઈવમાં જોડાઈ જાઓ. મને આશા છે કે મારા મિત્રો, સબસ્ક્રાઈબ મિત્રો.
એની ઉપડી જાય છે.
કઈ? શું જોઈને કરો? વોટ? <laughs> કલ્પેશ જાદવ, જય માતાજી, હર હર મહાદેવ.
હા, તો હવા દે જાન દે.
જોઈન કરો. હા,
આવીને આવું જ છે ખાલી.
કોણ કઈ ગઈ? આવશે બી. જય માતાજી, હર હર મહાદેવ. ચલો આપણે ઉપર જઈએ, કારણ કે નીચે વાત કરવાની મજા નહીં આવે. લાઈટ ચાલુ કરી દે. હા, થઈ ગઈ. જય માતાજી, હર હર મહાદેવ. મારા સબસ્ક્રાઈબ મિત્રો મોજ મજામાં છે એવી આશા છે મને. મારી કુળદેવીને પ્રાર્થના કરું છું.
મિત્રો, કયા ગામથી તમે મારું લાઈવ જોવો છો જણા જણાવજો, જેથી કરી મને સબ ખબર પડે કે મારા મિત્રો ક્યાંથી જોવે છે લાઈવ મારું. જય માતાજી લખજો. હર હર મહાદેવ હર. કોઈની કુળદેવીનું ફરમાઈશ હોય તો મને જણાવો મિત્રો, હું ફરમાઈશ જરૂરથી પૂરી કરીશ. કોઈની કુળદેવી હોય, ભજન હોય, કોઈ છંદ હોય તો મિત્રો કોમેન્ટમાં જણાવો. લોટિયા ભાગોળથી છો? આણંદ, જામનગરથી બોલો. જામનગર. હે ગઢ પાવાની દેવી, હે મોરી કાડ કાને સમરૂ રે, હે પ્રગટ પરચાને જધારી, હે માં આવજો આવજો તમે. અને કોયલા ડુંગરની માત ભવાની, હે માળી પર મારો નું તારણ હારજો. અરે રે જોને જય જય હરસિદ્ધમાં. મિત્રો, કોઈને ફરમાઈશ હોય, કોઈ કુળદેવીની કે ભજન હોય તો મિત્રો જરૂરથી હું પૂરી કરીશ. મા સરસ્વતીની કૃપા છે, આપણને એવું તો આવડે છે થોડું ઘણું. શોખ તો બહુ હતો ગાવાનો, પણ બધું છોડી દીધું કારણ કે જવાબદારી એવી આવી. હે ચોટીલા ઘડતી મારી ચામુંડ ઉતર્યા ને સૈયરોની સાંગ, હે જોને બેઠી બેનડીઓ સૌ, હે જોને માં તો જોઈ તારી વાટ. હે હે મારી સિંહે અસવાર થઈ અને મારી ઉતર્યો જોને ઉતર્યો ચોટી લગડતી. હે મારી આવજો ને આવજો મારી ચામુંડ. અરે રે, હે જોને પરચાન પૂરણહાર. હે હે ભાવનગરની જોને મારી ખોડિયાર, અમને મારી ખમકારા ખમકારા કરતી જાય. હે હે જોને ખમકારી મારી ખોડલ માત જો. અરે રે જોને સાતે બેનડીઓ સાથ. મિત્રો, કોઈને ફરમાઈશ હોય, કોઈ ભજનની હોય કે કોઈ કુળદેવીની હોય, કોઈ પણ માતાની હોય, તો મિત્રો જરૂરથી હું પૂરી કરીશ અને પૂરી કરવાની કોશિશ કરીશ. મિત્રો, ફટાફટ મારા લાઈવમાં જોડાઈ જાઓ, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે અને મારી ચેનલને કોઈ નવા મિત્રો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને લાઈક, કોમેન્ટ જરૂરથી મિત્રો કરજો. ખેલ ખેલો રે ભવાની માં, જય જય અંબે માં. હે જય જય અંબે માં મોરી, જય જય અંબે માં. એટલે આ ભાઈ કોણ? રેંગડી વાર રેંગડી નહીં આવે ભાઈ, રેંગડી નહીં, રેંગડી નહીં. કોઈ ગરબો બરબો કો, ભજન કો. હે તું તો પાવાની પટરાની માં, જય જય અંબે માં. હે જય જય અંબે માં મોરી, જય જય અંબે માં. તું તો ચારે જુગમાં જાણી રે, જય જય અંબે માં. હે માને સોનીડો મતવાલો, હે માના ઝાંઝરિયા લઈ આવે રે, જય જય અંબે માં. હે જય જય અંબે માં મોરી, જય જય અંબે માં. તું તો પાવાની પટરાની માં, જય જય અંબે માં. સોંગ, લવ સોંગ એમ, બરાબર.
<laughs> ગઈએ ગઈએ, એવું કશું નહીં હો. ગઈ નાખી આવડે, એવું કશું નહીં. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે. હે તૂટે દુનિયાની રીત તો એ છૂટે નહીં પ્રીત, તૂટે દુનિયાની રીત તો એ તૂટે નહીં પ્રીત, પ્રીતની સાથ નિભાવું રે, હો નિભાવું રે. ના યાર, વિક્રમ નહીં, ફિરોજ જીરાની. તેરે નામ હમને કિયા હૈ જીવન અપના સારા સનમ, હો જીવન અપના સારા સનમ, તેરે નામ હમને કિયા હૈ જીવન અપના સારા સનમ, હો જીવન અપના સારા સનમ. ડીએમનું આખું નામ તમને કહ્યું, કોમેન્ટમાં કોઈ લખો. જો હું તમારી ફરમાઈશ પૂરી કરતો હોય તો તમે પણ પૂરું નામ ડીએમનું લખી શકો છો. बकरा खुद कसाई के घर जाके खस खस करने लगे तो भला उसे कौन बचाएगा? આ પરેશ રાવલનો ડાયલોગ મોહરા પિક્ચરનો.
ફટાફટ લાઈવમાં જોડાઓ મિત્રો. લાઈવમાં એક જ જણ છે, ડીએમ ભાઈ. દિનેશભાઈ માનસીભાઈ ચાવડા, બરાબર. શ્યામ તેરે નામ, શ્યામ તેરે નામ. ફટાફટ મિત્રો લાઈવમાં જોડાઓ અને મારી ચેનલને કોઈ નવા મિત્રો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી દેજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે મિત્રો. અને જો તમારી કુળદેવીનું કોઈ સોંગ ગવડાવવું હોય અથવા તો કોઈ ભજન ગવડાવવું હોય તો મિત્રો હું ફરમાઈશ જરૂરથી પૂરી કરીશ, મારી બનતી કોશિશ પૂરી કરીશ મિત્રો. હર હર મહાદેવ હર, જય મહાકાલ. નોમો લોચા લાગે. દિનેશભાઈ આવે, દિનેશ સિંહ આવે, માનસિંહ આવે, પછી ચાવડા આવે. લોચા મારે કો નોમમાં તમે ખોટું નામ લાગે મને. હા બરાબર, ઉખણું અપાયું નહીં લાઈમાં.
તું તો કાળજ કોરાણી, મીઠા બોલે રે બંધાણી. તું તો કાળજ કોરાણી, મીઠા બોલે રે બંધાણી. પ્રીત ખાડાની ધાર મેં તું જાણી હો, જીને ભરોસો મને તારા બોલનો, હારે વિશ્વાસ ગોરી તારા પ્રેમનો. જય માતાજી મિત્રો, મારા Live માં આપનું સ્વાગત છે. મિત્રો, કોઈ તમારી કુળદેવી ચામુંડા હોય કે મહાકાળીમાં હોય કે ભગવતી હરસિદ્ધિ હોય, ચેહર હોય, તો મિત્રો મને કોમેન્ટમાં જણાવો, તમારી ફરમાઈશ હું જરૂરથી પૂરી કરીશ. અને મારી ચેનલને નવા મિત્રો કોઈ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી દેજો. કોમેન્ટમાં જણાવજો કે તમારી ફરમાઈશ કુળદેવી કયા છે અને લાઈક મિત્રો જરૂરથી કરજો. હે તાવો વાગ્યો, તાવો વાગ્યો, વાગ્યો, મારી મેલડી માનો તાવો. હે મારી બુવા ધૂણે, ભુવા ધૂણે, મારી ભુવા ધૂણે, મેલડીના મઢે ભુવા ધૂણે તાવ. અમૃત ભરેલું અંતર જનું સાગર જેવડું માન, પૂનમ ચંદન પાની આયા ગઢ ડોસી લખાવે ખત. ગીગોયાનો મુંબઈ ગામે, ગીગુબાઈ નાગજીર નામે. ભાણાનો ભાણો મળ્યો કે છે ગીગો રોજ ભેડો મને થાય. આખો દિન એ તો દાંડિયું ખેંચે, હોટલમાં રાતે ખાય, નીતે નવા લુગડા પહેરે, પોણી જેમ પૈસા રે વાપરે. હોટલનું જાજુ ખાઈશમાં દીકરા, રાખજે ખર્ચી ખૂટનું માપ. હે દવા દારૂના દોકડા આપણે ક્યાંથી લાવીશું મારા બાપ? હવે નથી જીવવા યારો, આવ્યો હવે ભીખ માંગવા અને વારો. ગરડીમાંનો કાગળ. આ એક હે રણચંડી દુર્ગા ચામુંડમાં કરતા સૌની રખવાડી, હે માજી કરતા સૌની રખવાડી માં, જય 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 ગબ્ભરવાડી. હે મારી જય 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 ગબ્ભરવાડી માં, જય જય આરાસુર માત રે. હે મારી ચોટી લેતી ચામુંડ માડી, જય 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 ચામુંડ માડી. માં તું જગતની, માં તું જગત જનની, તું કલ્યાણી, તું માં તારણ હારી રે. મહિષાસુરને તે માર્યો માં, શુંભ નિશુંભને હર્યા માં. હે હે બા ભવાની ચાર ભવાની. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. Life is good Ram Adesh, Har Har Mahadev Har. ઓળખો છો તમે અમને કે નથી ઓળખતા? હમ.
શુક્રવારની મરચી અને આજે મરચી.
હે? શુક્રા મરચી.
હો, અને આજે મરચી.
આજે મરચા મને એટલે વધારે લાવી કે નહીં વધારે લાવી મરચો? હા, મેળામાં તું લઈ જાઉં.
છો મરચા વેણ્યા ને દ્યું.
તા મેં આજે આમ તો લાવી છે વધારે.
શીખો હે પણ બધા.
લે, મેસેજ ખોતે કોઈ મોકલાવો કે મરચો લાઈવમાં હે ભાઈ. શુક્રવારે સોમાં મરચી હે ને.
મરચી.
આ તો મારું હે.
લોચા ના મારશો થોડું.
નાલી મારું.
એટલું બધું વાતું છે.
એટલે જુદા ભાગ પાડ્યા હતા, હંગ ના પડે. શુક્રવાર.
તારીખ મારજો.
અંકિતા બેન ને?
અંકિતા, સંગીતા નહીં.
અંકિતા, અંકિતા. અને શનિવારે રજા હતી ને?
હમ.
પછી કાલે રજા.
આજે રજા.
આજે ગઈ ને?
સોની રજા કાલે?
રવિવાર રજા નથી?
હા, હું કાલે રજા એમ.
મરચી ને?
હવે.
મરચીમાં તારી ત્રણ થાય દિવસ.
હમ. એટલે તઈ નથી થઈ ને.
હા, તાર હાજરી ત્રણ જ થાય.
હમ.
શનિવાર બહુ પછી જતો રહે ને, આવતો રહ્યો ને બંગલા જતો રહ્યો. જય માતાજી, હર હર મહાદેવ.
ટોકી તો ખાલી.
હે તું તો કાળી ને કલ્યાણી મોરી માં. હે બાદશાહ, દૂધ લાવ ને, લાવું પીને થોડા પછી. તો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી ચેનલ નવા મિત્રો કોઈ જોતા હોય તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી.